હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા સવારના પાંચ વાગ્યા, હું દોવા જતી હતી તે એમ કે હાલે ફોન પર લેતી જા. ફોન ચાર્જિંગમાં મૂક્યો હતો ને મેં સહાય કરતી હતી તે સહાય કરી લીધી, વધારે લીધી અને લોટ બાંધી લીધો, રહોડા હંજવારી કાઢી લીધી, તો ધૂપ દીવા કરી લીધા, એવું બધું થઈ ગયું ને એમ જતી હતી દોવા ને શિયાળી કોરા ઘનઘોર અંધારું હે ને તેવરિયાનો અવાજ સંભળાય હટાણામાં ત્યાં. ને ઓલા તો બે બેહે ગયા લાગે દોવા. હું હે ને જરા ઘરમાં કામ કરવાનું વાહે રહીને એમાં મોડું થઈ ગયું. મારે ભીં રાયડું નાખે ને અટાણા આજ હે ને આજથી ટાઈમ ફેરવ્યો એટલે પાંચ વાગ્યામાં દોવાનું કર્યું તો હાંજે પણ પાછું પાંચ વાગે દોવા બેહે હગીએ. એવા હાટું પાંચ વાગે ઉઠ્યા તા ચાર વાગે ને વાહિંદા કર્યા લાખે ને દાણ તા હાંજી ભરેલો હોય ને પાવડો માર્યો ને અમે અમારું કામકાજ કર્યું ને પાંચ વાગે ગયા એવા આપણે દોવા માંડીએ. હાલો અમે પેલા ઘાઈ ઘા દોવે લઈએ ને કાં ઘૂમરે સડે તો ઓલી લાખાર માથે પડે તે ઘાઈ ઘા બેહે જાય. બે લાઈનું દોવાઈ ગયું, હજી એક ગાય બાકી છે તે ગાય દોવાય, લાખો ગાયની દોવે અને આ દૂધ બહાર નીકળે ગયું, તૈયાર થઈ ગયું એટલે ને હે ને પાણી કરવાની હે અને ગમે સાફ કરીને નાખવાનું હે. હે હુજડું થઈ ગયું, સો ને સો મિનિટ થાય તો આપણે તો દોવાઈને કમ્પ્લીટ થઈ ગયું. ને આજ તો હે ને વેકરો વેતિયાન થઈ ગયું હાવ. હજી તો પાણી જાય રાતી પાછો ઠાવકો આવ્યો હે. અને આજ છે ને આ કદાચ ભૂંડણા આવે ગા. હા જો અહીં હારી હાર લઈ લીધી અને આખે આખા કૂટા ગોડે ગા. જો હા રમથાણ્યું કર્યું, આ એટલી લાઈટું ચાલુ હોય તોય. અને અહીંયાથી આવ્યા મારે પાસે આમાં આમાં ત્રણ બે ત્રણ જ ફેરવેલું થઈ ગયું નીકળે ગા. બિયા બિયારો કાઢી લઈએ, વાવીએ એવું કાઢી જાય, વાવીએ એવું કાઢી જાય ઘરના. ને આપણું બકાલું તો કંઈક અલગ જ ઓલું દેખાય, બહુ મસ્ત દેખું થઈ ગયું, એવું મજા આવે જોવાની. જે આમાં બધાયમાં એની આટા તા માર્યા.
હું દોવે ને ખેતરમાં ઘૂમરો મારે અને પૂગે એ પાછો સા મૂકે દે ને તો સા પીવાઈ જાય, પછી કે કાંઈ સડીએ. જો તો અમે હે ને વેકરો આવે ગો ને તે કે વાઈમાં કામ થયું કે હાલો જોવું આવીએ. એક નહીં ત્રણે ત્રણ જાય, પેલા લાખો ગો પછી હગો જાય ને અમારો વારો આવ્યો. <laughs> લાખો ઈ કે અરે ઠેઠ આવે ગઈ. કઈ નહીં તો એ ઉપાડેલી હે, ચાલુ કરી દે, ઉપાડેલી હે.
એ અહીંયા આડું દીધું છે ને એટલે પછી બંધ થઈ જાય છે.
હા, ઊંડું વયું જાય એટલે.
હા, રન ફ્રન ખબર પડે હમણાં અડધી કલાકમાં. હે,
હમ
એ આ કાલ વરસાદ આવે ને એ પાણી થોડું ભરાણું હોય ને.
હમ
હારું, એ તો કાંઈ કોઈ નહીં, બધું અંદર રાખવાનું કહેતા બારું કરી લીધું.
કોઈ શું ની અંદર રાખવાનું કેતા હતા, ભરોસો જ ન કરાય આનો.
જોજો,
રવિ
એમાં અઠિંગ આવશે, ઓલામાં નહીં આવે. હા, એ પેલા જે સુઈ રહ્યું ને એમાં અઠિંગ આવશે. કાલે મને બે વાળી
ને કાલે એક આમાં સાપ હતો એ કેતા હતા, જરાક ઝટકો આવતો હોય.
તો બરાબર જ આવે છે, બાકી એટલું બધું નહીં કેવડાવતું. હા, અત્યારમાં ઝટકો લાવી દીધો. હા, એમાં જ તે જો એ ઝાટકામાં જ તે હવે ખોટું લીધું. ઉપડી હવે કામ કરો.
અમે શોર્ટ થાવું કે કામ હે, પૂરો નથી ખાતો.
લે ઉઠ ભાઈ,
હાલો એવા વાઈટે પાણી ઉપાડીએ, ગાડીઓ ઢાંકી દીધું લાગે ને, ગાડીઓ જામે ગયું.
જમી ગયું.
હા જામે ગયું. વાટ રેકડી ભરી લીધી હોત તો ઘેર નખાઈ જાત. ને હું હે ને આ વેલા વાવે ગઈ ને લખા વાવલ હે હો ઓલાવને કે ઉપાડતા નહીં. આ હે દૂધી ને એક જો તારા પાસે હે ત્યાં પાછળ. હા મેં કીધું અહીં સડે જાય ઉસી.
હું આટલા બે દવા છાંટી ગયો.
એ તારી દવા ન લાગી તે સારું, ન તું મારે બકાલું બધું હેઠો ઉતર, ત્યાં નથી ફોરવા સડવું. હાલ એની તતડાઈ બનતી ગો સુતાડી છૂટતી. હાલ અહીં વાટને જ જોવી ને તબેલામાંથી તો ધવાડાનો ગરગોટ નીકળે. હાલ પલરે ગલ નથી ને. ચલો પાણી કરતી હતી તે થઈ ગયું પાણી અને રૂપારી નવરાવા એ ગયું. આ ધમલાટ બાકી હતો ધમલાટ કરતી હતી. હવે બધા અસલના પાણી થઈ ગયા, કેનું ડોલું અને સવારના ઠામો એ બધા ઉતરવાના હોય. અને વાગ્યા એ સાહેબ હાથ ને તેર થઈ હતી આગળ મેં ફોનમાં જોયું તા, એટલે સાત વાગ્યા, હાથ ને તેર છે, સવા હાથ જેવું થયું. મસ્ત રૂપારી નવરાવાય ગયું, કટરું બટરું સાફ હાફ તબેલો ટાણામાં તો હા ફૂલ ખટાક જેવું થઈ ગયું. રેવા દે. એ વાંથી આવીને તે નાતી નહીં, હવે નાવા નેવા છે એટલે ભેગા હે ને એ નવરાવીએ તારે ગમે ના સડી જાય. દસ વાગે ગયા, ખાઈ પીને ફ્રી થઈ ગયા ને કામકાજ પણ બધું કરી દીધું કરે અને હાવ નવરા થઈ ગયા. અને એ હે ને ઓલા વાવી ગયા ને તે ધનોભાઈ ને એ પણ વાવી આવે ગયા. એક ફેરે સા પીએ લીધો, આવવાનો સા સાડા આઠ વાગ્યાનો પીએ લીધો ને દસ વાગ્યાનો બાકી હતી. એમ હે ને આ કોણ પડે સા મૂક્યો તે સા ઉકરે તે વાટ જોઈને ઊભી કે સા ઉકરે જાય તો પછી હું પણ લઈને જા ને અત્યારે હેને ડ્રેસમાં આવે ગયા કે ત્યાં હેને ભરતી કરવાની હે, તો જો થર લાગતા જાય તો ભરતી થતી જાય. તે ભરતી કરવાની હે ને ધૂપ દીવાની કરે ને આગળ બધું ખાઈ પીને ખાવા પીવાનું કરે અને નેવરી થઈ ગઈ હતી. બપોરની બપોરાનું પાછું આજ હે કાકો ને રાઈસીન હે ને બાપુની હે તે બસ મોડેરું કેવું કરી અને લાઇટ વહી ગઈ, મશીનમાં લુગડા નાખ્યા અને લાઇટે પણ વહી ગઈ હતી. ને અટાણ હે ને બારોબાર બહુ જ ની ગરમી એટલી હે ને, એટલો ઉકળાટ ને એટલો તડકો હતી. મી હે ને બે ધુહા ને ઓહિકાન કવરું મેં ધોવાઈ જાય લાઇટ હેતા તે એવી અધૂરું રહ્યું. એટલે આવે તો જાય લગભગ ના વેલેરું ધોવાઈ જાય તો વધારે સારું. સા થઈ ગયો ને નાખી લીધો ને એટલે કાલે ધોયા તને લુગડાનું તો હુકાણા હતી એ બારોબાર નાખ્યા અને ઠામનું પિંજરું પણ બારોબાર હુકાવા મૂક્યું. ને કદાચ મારા બાપુ પણ આવે ગા ને હાલો તો ભેગા ભેગા બધા ભેગા જ ચા પીએ લઈએ. હું વાટ જોતી હતી કે મારા બાપુ આવે ને તો પછી સા કરાતી એક માળો જ પછી ખોટી ન થાવું. કે મારા બાપુ પણ આવે ગા. બાપુ, આજ તમારી ઝીણકી બસલીને બર્થડે હે કાંઈ?
આજે મારી બસુડીનો બર્થડે છે હો.
હા, અને આજે ને મારા ભાઈનો દીકરો ઝીણકો નીલ હે ને એનો બર્થડે હે, તે એની પણ આપણે બર્થડે વિશ કરી દઈએ કાંઈ બાપા?
હમ.
હેપી બર્થડે કરી દઈએ. <laughs> વિડીયામાં એને કે તું જોવા લેજે જોતા તે.
કાલે આવી છે ને આ વિડીયો પાછો, એટલે આજ તો ક્યાંથી ભાઈ હેપી બર્થડે કહી દઈએ આજ, પણ કાલે પાછું જોઈજે.
હા હા, કાલે જોવાનું થાય, વિડીયો કાલે આવી હે. હા, ને જા એની તો એવું ટ્રેક્ટર વાલું હે, એનું ટ્રેક્ટરમાં પણ આમ આમ વાહે મારા બાપુ એ નીલ લીખાયું જો મારા વાહે દેખાય ને એટલે એવું હે ને ભીહું પણ બધી ખાઈ પીને બેહાઈ ગયું ને નીલની આજ બર્થડેની ખૂબ એકદમ ને હાર્દિક શુભકામના આપીએ. ભગવાન એને હારા હારા વિચાર આપે ને હારા હારા કામ કરાવે એવી શુભેચ્છા આપીએ. અને ગોડ બ્લેસ you બેટા, અને ભણવામાં ખૂબ ખૂબ આગળ વધો એવી શુભકામના આપીએ અમે. આજે આવવાનું હે ને કાકા બપોર પછી?
બસ બેન, હવે કેટલો વરસાદ ને
ન્યા મારું હાલતું હોય કે કી કાકા? હે લાખો કે બસ બેન હવે વરસાદ ને બસ.
ગઈ લઈ.
ના, આખણી આવી ગઈ તી ખરી પણ આવી. તો સા દે અને પછી હેને પાછો વિડીયો જ ક્યાંય ચાલુ નતો કર્યો. આગળ બસ બપોરાન કરવા સડે ગઈ તી, લુગડા ધોવાતા હતા એ બધાને નાખ્યા તડકે હુક્યા અને જોયા કોર નાખ્યા. અને આજે પણ હે ને હા વાતાવરણ તો બગડે ગયું. આ કોરા કીક રેતી ઉપર હુકવા ને કીક હેઠા ને કીક ઉસાનીમાં બધા ઈ કોરા નાખી દીધા, ઓસાડું ને તુહાન બધા નાખ્યા હતા એ હુકાય. અને આકોને પડખે હે ને બપોરાનો તૈયારી વાલે તેલ મૂકીને બેઠી ભજીયા કરવા ડુંગળી વાળા. તે એક ઘાણવો કાઢ્યો એટલે પૂછ્યું કુણો એક થઈ ગયો. મેં કીધું તમે કારક આવો તો હું એ પ્રમાણે કરા. તો કે અમારે જે કે એક ઓલો ગોડન હમું કરવાનું હોય ને એ કે હમું કરી હોય કે તો એ કે જરાક વાર લાગીએ. તો મેં કીધું આ કંઈ વાંધો નહીં. તો મેં હે ને પછી બંધ કરી દીધો ઓલો મતલબ કે ધીરો કરી દીધો લાઇટ વાળો ચૂલો. એટલે બપોરામાં હે ભજીયા અને ચટણી અને ગવાર ને ગવાર બટેટાનું હેક હે ને રોટલા હે અને પાપડ તરવાના હે. તેવી આવે ને તો પછી તરીએ પાપડ. ત્યાં પાપડ તરે આગળ જો તરે લે ને તો અટાણ વેલા પાપડ અમારા સુરતના હે ને તે એ હવાઈ તરતો તરત જાય. તે એક દી ઓલા વાયવાળાને ખાવાનું કર્યું ને તે મારો ભરત મામો હે ને અમારા બાપાના મામાનો દીકરો થાય ને મારો મામો થાય, તે ભરત મામો કહે કે ભાવું કે પાપડ એ કે સાવે સાવે ખાઈ લઈએ ને તો બીજું કંઈ તારને ખાવું પડે એ નથી. કે ઓલા તાણે ને તો એ તૂટતા નહોતા એવા પાપડ થઈ ગયા હતા, હવાઈ ગયા હતા. તે એવતી આજ જરાક જારવાની કોકના ફોનમાં મેસેજ ઉપર મેસેજ આવે કીણ હોય ખબર નથી, મારામાં તો નથી આવતો. એટલે એવું હે તો સારું એમ આપણે જો ઓલું કરી લઈએ, ભજીયાની વાટ જોઈએ તો એટલે આવે પછી થાય. માખલ રોટલા મારા બાપુનો ને મારા બાપુને લખમણ માખલ નથી ખાતા, લાખાના કાકાના ને રાયસન ત્રણેયને માખ્યું અને આકોરા ગવાર બટેટાનું હિયા કર્યું પણ અસલનું થઈ ગયું. અને અટાણે તો હે ને ખુલ્લું તો કંઈ પણ નથી રખાય, માખ્યું ને તો હાવ ખબર નહીં કામ જોઈએ હી. એટલે માખી બહુ જ નહીં હે ને એટલે બધું ઢાકે ઢાકીને જ રાખવું પડે. ને આકોરા એ હે ને તેલ ઢાકે દાંતા થાય કે કે ઓલા તો હજે મોડા આવી ને એની વાટ જોઈ તો વાર લાગી હતી. એ તેલ ઢાકે દા ને ભજીયાને ઘણવો થયો એ ઢાકે દા ને જરાક એનું ડોકું તાણે એવા. અને જો વાગે એક બો પણ હજી બપોરા કરવા નતા આવતા ઓલા પંખા ફળરાટીમાં ગરમી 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 દુનિયાની ગરમી, મારે એવા તો હું ડોકું તાણે વાયનું એ તો કંઈ આવ્યા નહીં. મેં એક ભજીયું સડાવ્યું હતું ને તે એક ભજીયું ખાધું. એને તાર ઉપર તપવા દીધું ને હુકાવા દીધું, તાર થાહે ઠાવકા હુકાઈ જાય તો મુકાઈ જાય. ને એક અમે ઓઢીએ ને બે Aayushનું હે એને પડ્યું તે મોટું થાય. પેલા Aayush આવતો ને તારી પોસું તું ઓઢતો એ ત્યાં એવું ને એવું બીજું લેગો હોસ્ટેલી. ને ભીહું અટાણ તો આરામ ફરમાવતી હોય હે. ને આજમાં નીલકીન બર્થડે હે ને તે નીલના બધાયને બહુ બહુ મેસેજ જાય આવે ઇન્સ ઓલામાં વોટ્સઅપમાં બધાયને આવે. ને આ જાસીન રાણી બધી હાવ માં માખી એ જાણ બિસારીને બેહવા નથી દેતી, મોં એ કઈના નથી દેખાવા દેતી, એટલી કંટાળો લેવરાવે. ખબર નહીં આ જંગલી જાત ક્યાંથી આવી એ ખબર નથી પડતી. જો ઉડે હતી મધ જાણી બેઠું હોય. અટાણે તો આખે આખી લાઈન બેસીએ, બહુ ડેકારો કરાય નહીં અટાણે. ટાણા વગર બહુ ડેકારો કરીએ ને તો એ આગળ અવાજ સાંભળે ને બધી બેઠી થઈ જાય, એ બેહે નહીં એ કંઈ એવા હાટું. બાપુની એક કાંઈ હક નથી ગરમીનું, રોગો હાવ બેહે નહીં ને બેહવાય ન દે કોઈની. જો તો રિયો હે ને ન્યા ન્યા હકની નીંદર કરે, ઓલા બધા એનો આરામ ફરમાવે. એટલે બધાયને અટાણે તો નીંદરનું ટાણું હે ને આપણી ચાર વાગ્યાના તો ઉઠ્યા પણ આપણા તો ભાગમાં હે નહીં નીંદર. હાંજી જઈને વારો આવી અગિયાર વાગે જાય અમે પરવારીએ હાંજી ના તા. આખો દેવલાની મોટરસાઇકલ પડી એટલે દેવલાની મોટરસાઇકલ એટલે કાકો લઈને આવ્યો ને હજી તો ડેકારા કરે ત્યાં હું સહકો કલાન જાતી ને તે વટાણે ગરમીની એની. હે ને હું આ ક્રેન્ચેસ વેફર લઈને બેઠી હતી ને એટલે મારે હે ને રૂંઢે ખા રૂંઢે હું કંઈક વસ્તુ ખાતી હોય ને એટલે રૂંઢ એની ખબર જ હે રિયાની કે મને આપે છતાંય પણ હે ને વાટ જોઈને બેહે. અને આગળ હું ઘરમાં કાગળિયું ખડખડું ને હું હંજવારી કાઢતી હતી ને મેં કાઢીને મોટી મારા હાથમાં જ પડે ગઈ ને કાગળિયું ખડખડું ખડખડું તો હોડી મૂકી એ કે આ એકલી ખાઈ જાય ને કાંઈક હું રહી જાય તો એ કે એટલે જો આ બેહે ગો વેફર ખાવી મોજ હોય જાય કો. ચાલો એને આપી દે ને હું પણ ખાઈ લા, પછી જાય તબેલામાં. તો હજે હે ને મારા મારા પાસે હે ને બિસ્કુટ હે અને આણી હે કે એકલી ખાવાની હે. અને ન્યાય ને ઘરમાં ને ઘરમાં આગળ હંજવારી કાઢી હે, ખાઈ લે ને પછી નીકળી જાય વેલેરીનો. ને હજી જોજો તમે, હજી વાહો નહીં મૂકે એને હે ને એના ભાગનું આજે જે ને જ જડ્યું. એ આ તમારામાંથી બધું ખાય, એનું એકલાનું હે ને એ બધું બાકી હે. એ તો એવું ભાવે રોટલો એવો ખાતો હોય તો એમને જ મારા પાસે નેત ગાંડો હે. જવા દે તો, જવા દે, મારે જાઉં કામ કરવા. બસ પૂરું થઈ ગયું, ડૂકે ગયું ડબલા. હા, તો સાડા ચાર વાગે ગા અને આ બધી ત્યારના પેટની એવી હે, એને બધી ખબર પડે ગઈ કે એવા આપણું ટાણું થઈ ગયું તબેલામાં. એટલે જો મારે પાવડો મારી અને ગમાણ્યું કાઢી અને આ પાવડો મારે ને ઉહડે ઢહડે ને બધું ભરે ને બહાર કાઢે. સાડા પાંચથી દોવા બેહવાનું હોય ત્યાં સુધીમાં તો હું આરામથી ફ્રી થઈ જાય કે કે માદા બધા હે ને એ ઉહડે ને ચોખા કરવાના હોય અટાણે. તે એ હું લેવા આવીને એક જ બે જ બેઠી ઊભી થાય. હાલો ને આ હવારી હે ને સાડા સાત પોણા આઠ થાય ને ત્યારના આખો તબેલો ધોવાઈ કરે ને હાવ નેવરો થઈ જાય એટલે અટાણા સુધી ફૂલ આરામ કરે હગે. એટલે જેટલો ખાવાનું જરૂરી છે ને એનાથી વધારે આરામ જરૂરી છે ભેહું હાટું. એટલે અમારું માનવું એ હે, બધાય હવ હવના મન પ્રમાણે હાલવાવાળા હોય. એટલે અમારે એવું હે કે અમે સાડા સાત આઠ થાય ને તો તબેલામાંથી ખાલી કરે, ગમે એ કામ હોય ને બીજું તો એ મૂકી દેવાનું, પહેલાં તબેલાનું બધુંય કરવાનું. ઘરમાં હું ત્રહેલું ન હલાવા, બાકી તબેલાનું બધુંય કામ હોય ને એ પહેલાં કલા. તે આ ભીહું હે ને છૂટી થઈ જાય કે એનો આપણી એક નિરાંત થઈ જાય કે નિરણને પાણી ને બધું થઈ ગયું ને તે પછી કાંઈ નહીં. હાલે ઊભી થા, હાલો હાલો ઊભી થા. એ દોવાતી નથી ને એની ખબર નથી પડતી, બાકી દોવાવાળી બધી ખબર પડે ગઈ. જો માલિક ઓર ગીરીએ ને તો રાડો રાડ થઈ પડે. ને હાસી વાત છે તમારી, હું એડિટિંગ કરતી હોય ને તે મણિયા તબેલામાં આવા ને તો તબેલાનો બહુ સાઈડનો અવાજ આવે. મને બે ત્રણ કોમેન્ટ આવે કે માઇકનો ખર્ચો કરો. માઇકનો હે ને મણી Aayush આવે ને તો એ જોવે અને હરખા મણી ઓર્ડર કરી દે ને માઇક, તો પછી વાંધો ન આવે. અને એને ક્યાં લેવા હોય ને એ મને જોવે ને આજુ ફેર આવી છે ને સાતમ આઠમની રજા ઉપર તે તો મગવાઈ દી હે, ત્યાં સુધી આપણે એડજસ્ટ કરવું પડીએ. અને દોવાનો કોઈ વીડિયો આવતો હોય ને તો એ હે ને બહુ ઓલું થાય. એટલે હું હે તો સારું ટી શર્ટ લઈને આવી હતી, ટી શર્ટ પહેરલા અને ઘાઈ ઘા સડે જઈએ.
હા, હાલો, જો વર્દીને ડ્રેસ પહેરી લીધો અને આવે ગયા એક મહિનો ને આજ બાર દી થયા લાખો આવ્યો એટલે તે દુનો હે ને મેં પાવડો નથી માર્યો. બાકી તો નકર આ વાહિંદાનું કામ મારું જ હતું. લાખો આવ્યો તે દુનો લાખા લી લાખાની ઈ કામ હોય કે પાવડો મારવાનું, દાણ ભરવાનું ને વાહિંદા નાખવાના ને આ નિરણ કરવાના, એટલું એના ભાગનું હોય. બાકી નિર હજે ધોવાનું ને બીજું બધું હોય એ મારે હોય. એટલે એ તો આજ તો લઈ લઈએ ને આ જરાક એક જો હલીને પાસે તો મારા સ્ટેન્ડની અડે જાય. હાલે. જો તો બે લાઈન ને હે ને અસલના હરખા પોદરા નીકળે ગયા અને હે હે ને એ ભરવાના હે. અને ગરમી તો હે ને હાવાય નીંજરા જાય એટલી ગરમી થાય ભાઈ. હા, બહુ ગરમી હે ને પાછી એમાંય તબેલામાં ઢોર નહીં થાય બફારો અને આપણો, એટલે બે જાતનું થાય. એટલે ઓલું હે ને એ હે ને હું ભરવાની એટલે મધે હે ને ડૂસો નાખે દે ને તે ભરાતું જાય ને ડૂસો પણ મિક્સ થતો જાય, ગમે એમાંથી નીકળે અને આ ખાતરે પણ સાણે પણ વયું જાય ઉકળે. એ હું કરવાની તો હાલો ઘાઈ ઘા ભરેલા ને તો પછી ટાઈમ આઉટ થતો જાય. તો આખોને પડખે હે ને આ મોટી ભૂમિના પાસે ભૂકી વધારે છે એ જ ભરેલા છે.
વાગે ગાય હે હાંજના હાડા છ. હું પાણી કરી લીધું, નાખે નિરણ નાખે કરી દીધી, ડોલું ને કેનું ને બધું થેગું ને એ હે ને વ્યારાન કરવાના હે, ધૂપ દીવા કરવાના હે ને હાવ લુગડા હે ને નીંજરા જાય એટલી આજ ગરમી થઈ. અને બપોરે મારે જરા તબેલો ધોવો હતો તો લાઇટ નહોતી હતી, પછી તબેલો તાર નહોતો ધોવાનો, તો અટાણે આખી ભીહુંને નવરાવ્યું ને ધોયો તબેલો આખો વ્યવસ્થિત. અને આખડી બસ તબેલામાંથી ફ્રી થઈ અને હજી તો લુગડા હાવ નીંજરા જાય, લીલે લીલા હે તે નાવા જવાનો વિચાર કરતી હતી કે નાહી આવે ને નાહીને પછી ધૂપ દીવા કરે ને પછી કંઈક વ્યારાનું કરી. એટલે એવું હે તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દેવાનો ટાઈમ આવે ગયો, એટલે આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ સબસ્ક્રાઈબનું બટન પણ દબાવી દેજો. નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દેજો. મળી મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.